નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા શહેરમાં આવેલ કેબી પટેલ શાળા સહિતના સેન્ટર પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જીપીએસસીની પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ. તાપી જિલ્લાના વ્યારા સહિત અલગ અલગ કેન્દ્ર પર વેરા નિરીક્ષકની પરીક્ષા યોજાઈ હતી, જેમાં જિલ્લાના ઉમેદવારો દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપવામાં આવી હતી. જે પરીક્ષામાં કોઈ અનિચ્છનીય બનાવ નહીં બને માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, જે પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી. તાપી જિલ્લા એસઓજી પોલીસે ઉચ્છલમાં ગોળના કોલ્હાના માલિક સામે ગુનો દાખલ કર્યો. તાપી જિલ્લા એસઓજી શાખા ખાતેથી રવિવારના ચાર કલાકની આસપાસ મળતી વિગત મુજબ ઉચ્છલના હનુમાન ફળિયા ખાતે ગોળના કોલ્હાની જગ્યા ભાડાપેટે આપી હતી, જેનું કોઈપણ જગ્યાએ કાયદાકીય રીતે નોંધ નહીં કરવામાં આવતા પોલીસે દિલીપ ઢોળિયા સામે જાહેરનામા ભંગ હેઠળનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. સોનગઢ નગર ખાતે આવેલ ટાઉન હોલમાં નવનિયુક્ત કિસાન મોરચાના પ્રમુખનો અભિવાદન કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના સોનગઢ નગર ખાતે આવેલ ટાઉન હોલમાં જિલ્લા ભાજપના પ્રમુખ અને સંગઠન પ્રભારીની હાજરીમાં ગુજરાત પ્રદેશ ભાજપાના નવનિયુક્ત કિસાન મોરચાના પ્રમુખ હિરેનભાઈ હિરપરાનો અભિવાદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને માર્ગદર્શન મેળવ્યું હતું. તાપી જિલ્લા સેવા સદનના ઓડિટોરિયમ હોલમાં અનુબંધ ડાકઘર સન્માન સમારોહ યોજાયો. તાપી જિલ્લાના સેવા સદન ખાતે આવેલ ઓડિટોરિયમ હોલમાં વડોદરા રિજિયનના પીએમજી દિનેશકુમાર શર્માની ઉપસ્થિતિમાં ત્રણસો ત્રાણું પોસ્ટ માસ્ટરનું સન્માન કરાયું, જેમાં ચારસો ગ્રાહક જોડાણનું લક્ષ્યાંક પૂર્ણ કરનારા કર્મયોગીનું બહુમાન કરાયું હતું, જેમાં અધિકારી સહિત કર્મચારીઓ હાજર રહ્યા હતા.
નિઝર વિધાનસભાના ઉચ્છલ તાલુકામાં સવારથી જ ખાતમુહૂર્તના અને લોકાર્પણના કાર્યક્રમો કરવામાં આવ્યા. એમાં ખાસ કરીને જે રસ્તાઓના કામ હતા એનું ખાતમુહૂર્ત કર્યું અને ઉચ્છલ તાલુકાની જે અમારી સ્કૂલ બની ગઈ હતી એમનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ અમારા જાલમસિંહભાઈ વસાવા, તાલુકા પંચાયતના પ્રમુખ મંજુલાબેન વળવી, ન્યાય સમિતિના જિલ્લા પંચાયતના અધ્યક્ષ મસુદાબેન, અમારા જિલ્લાના મહામંત્રી સુહાગભાઈ, પ્રમુખ અમૃતભાઈ, અમારા આગેવાનો અને સરપંચ બિપિનભાઈ, સંગઠનના તમામ હોદ્દેદારો, તમામ સરપંચશ્રીઓ અને સરકારી વિભાગના કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા. અને આ ખાતમુહૂર્ત અને લોકાર્પણના જે કાર્યક્રમો કરવામાં એની રકમ આઠ કરોડ અને છ લાખ જેટલી માતબર રકમના કામો લોકાર્પણ કરવામાં આવ્યા. અને આ જે રોડ રસ્તા બનશે એમાં આગામી દિવસોમાં લોકોને ખૂબ ઉપયોગી બનશે અને જે સ્કૂલના લોકાર્પણ કરવામાં આવ્યા એ પણ આવતીકાલથી જ વિદ્યાર્થીઓ એ સ્કૂલના ઓરડામાં બેસીને શિક્ષણ લેશે.
તાપી જિલ્લામાં લોક અદાલતના માધ્યમથી નિરાધાર પરિવારને મળ્યો કાયદાકીય સહારો. તાપી જિલ્લામાં આવેલ વ્યારાની પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ કોર્ટનો માનવતાવાદી અભિગમ થકી માર્ગ અકસ્માતમાં જીવ ગુમાવનાર શિક્ષકના પરિવારને માત્ર ચાર મહિનામાં રૂપિયા એક કરોડનું વળતર ચૂકવવામાં આવ્યું છે, જેમાં માર્ગ અકસ્માતમાં ટ્રકની ટક્કરે કાર ચાલક ધર્મેશભાઈનું મોત નીપજ્યું હતું. કુકરમુંડાના મોરંબા ગામની સીમમાં ખેતી કામ કરતી મહિલા સાથે છેડતી થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ. કુકરમુંડા પોલીસ મથક ખાતેથી રવિવારના ચાર કલાકની આસપાસ મળતી વિગત મુજબ, મોરંબા ગામની સીમમાં ખેતી કામ કરતી મહિલાને શેરડીના ખેતરમાંથી આવેલ ઈસમ કરણસિંહે કોને પૂછીને ખેતી કામ કરવા માટે આવેલા છો કહીને તેણીએ પહેરેલા કપડાં ફાડી નાખી શરીરે છેડછાડ કરી હોવાની ફરિયાદ પોલીસ મથકે નોંધાઈ છે. વાલોડના વિદ્યુત ભવન નજીક અકસ્માત નડતા મહિલાને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. તાપી જિલ્લાની વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતેથી મળતી માહિતી મુજબ, વાલોડ વિદ્યુત ભવન નજીક અકસ્માત નડ્યો હતો, જેમાં રમીલાબેન ગામિતને શરીરે ઈજાઓ પહોંચતા સારવાર અર્થે વ્યારાની સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને સારવાર આપવામાં આવી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.